NEET પેપર લીકમાં ગુજરાતમાં સીબીઆઈએ દરોડા પાડ્યા છે. અલગ અલગ સાત જગ્યા ઉપર દરોડાની કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદ, ગોધરા, આણંદ અને ખેડામાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ સાથે જ વડોદરા, કચ્છ અને સુરતમાં પણ સીબીઆઈએ દરોડા પાડી તપાસ શરૂ કરી દીધી છે. જય જલારામ સ્કૂલના બે સ્થળે તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. હર્ષદ, અલગ અલગ સાત જગ્યાઓ પર સીબીઆઈના દરોડા.
જે ચોક્કસથી નીટ ષડયંત્ર મામલે જે ગોધરામાં જય જલારામ સ્કૂલનું નામ આવ્યું હતું, ત્યારબાદ પાંચ વ્યક્તિઓની ધરપકડ થઈ હતી અને આ સમગ્ર તપાસ સીબીઆઈને સોંપવામાં આવી હતી. ત્યારે સીબીઆઈએ છેલ્લા પાંચ દિવસથી અહીંયા ધામા નાખ્યા. આજે છઠ્ઠો દિવસ છે સીબીઆઈની તપાસનો. ગઈકાલે સીબીઆઈએ પાંચ પૈકી ચાર આરોપીના રિમાન્ડ અને કસ્ટડી માંગી છે, જેનો ચુકાદો આજરોજ આવવાનો છે. પરંતુ આજથી સીબીઆઈએ તેની તપાસમાં ઓચિંતો વધારો કરી દીધો છે અને ગુજરાતના સાતેક સ્થળોએ પોતાનો સર્ચ ઓપરેશન શરૂ કર્યા છે, જેમાં ગોધરા, ખેડા, આણંદ અને અમદાવાદનો સમાવેશ થાય છે. જોવાનું એ રહેશે કે સીબીઆઈએ આ જે તપાસ કરી છે તેની અંદર જે પાંચ આરોપી છે, પાંચ આરોપીમાં ક્યાંક ક્યાંક ને ક્યાંક કોઈને નવા નવા કોઈ વ્યક્તિની સંડોવણી બહાર આવે છે કે કેમ? જી.
આભાર માહિતી માટે.